સરથાણામાં ઘરેથી દારૂની હોમ ડિલિવરીનો પર્દાફાશ, પરિણીતાની ધરપકડ અને બુટલેગર પતિ ફરાર. અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત, શંકા ન થાય તે માટે ઘરમાં ધાર્મિક માહોલ ઊભો કર્યો. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ સેતુબંધ હાઇટ્સની બાજુમાં ઉમંગ હાઇટ્સમાં રહેતા પતિ પત્ની ઘરે જ દારૂનો વેપારનો ધંધો કરતા હતા. છેલ્લા એક વર્ષથી પતિ પત્ની દારૂનો મોટો જથ્થો ઘરે મંગાવ્યા બાદ હોમ ડિલિવરી આપવાનું કામ કરતા હતા. આ દરમિયાન ગતરોજ સરથાણા પોલીસને બાતમી મળતા પોલીસે તેમના ફ્લેટ પર છાપો મારી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડી રૂપિયા સોળ પોઈન્ટ બત્રીસ લાખનો દારૂ તથા રોકડા રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખ અને મોબાઈલ સહિત પોલીસે કુલ રૂપિયા અઢાર પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી પરિણીતાની ધરપકડ કરી તેના પતિને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સરથાણા પોલીસને બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારમાં સેતુબંધ હાઇટ્સની બાજુમાં આવેલ ઉમંગ હાઇટ્સમાં બે બિલ્ડિંગમાં ફ્લેટ નંબર છસો બેમાં રહેતા પતિ પત્ની દારૂનો વ્યવસાય કરે છે. જે બાતમીના આધારે પોલીસે રાત્રે દરોડા પાડ્યા હતા. આ સમયે ફ્લેટ પર અસ્મિતાબેન રાકેશભાઈ માવાણી ઘરે હાજર હતા, જ્યારે તેના પતિ રાકેશ હરિભાઈ માવાણી બહાર ગયા હતા. પોલીસે અસ્મિતાબેનને અટકાયત કરી ઘરમાં તલાશી લીધી હતી. ઘરમાં બેડરૂમની બાજુના રૂમમાં કપડાં રાખવાની અલમારીમાં અલગ અલગ બ્રાન્ડની કુલ રૂપિયા સોળ પોઈન્ટ બત્રીસ લાખ કિંમતની બે હજાર આઠસો સત્યાસી નંગ દારૂની બોટલ મળી આવી હતી. આ ઉપરાંત પોલીસે ઘરમાંથી રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખ રોકડા પણ જપ્ત કર્યા હતા. પોલીસે દારૂનું વેચાણ કરતા અસ્મિતાબેન માવાણીને ઝડપી પાડી રૂપિયા સોળ પોઈન્ટ બત્રીસ લાખનો દારૂ અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા અઢાર પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બિલ્ડિંગમાં રહેતા લોકોને પતિ પત્ની પર કોઈપણ પ્રકારની શંકા ન જાય તે માટે તેઓએ ઘરમાં સંપૂર્ણ ધાર્મિક વાતાવરણ ઊભું કર્યું હતું. રૂમમાં અંદર પ્રવેશતાની સાથે જ લોકો ધાર્મિક અનુભૂતિ કરે તે પ્રકારનું વાતાવરણ ઘરની અંદર બનાવવામાં આવ્યું હતું, જેથી બિલ્ડિંગમાં રહેતી કોઈપણ વ્યક્તિ જો ઘરમાં આવે તો તેઓને આ દંપતી એકદમ ધાર્મિક હોય તેવું લાગે. પોલીસે પૂછપરછ કરતા છેલ્લા એક વર્ષથી તેઓ ઘરેથી આ દારૂનો ધંધો કરતા હોવાની કબૂલાત કરી હતી. પોલીસના હાથે ઝડપાયેલા અસ્મિતાબેન અને વોન્ટેડ રાકેશભાઈ છેલ્લા એક વર્ષથી ઘરેથી જ હોમ ડિલિવરી આપવા માટે જતા હતા. તેઓ ગ્રાહકો મારફતે અન્ય ગ્રાહકોના સંપર્કમાં આવતા હતા અને તે રીતે જ તેમનો વેપાર ધંધો પણ વધતો હતો. તેઓ કોઈને પણ ડિલિવરી લેવા માટે ઘરે સુધી બોલાવતા ન હતા. જે વ્યક્તિ દ્વારા ઓર્ડર આપવામાં આવે તેમને પ્લાસ્ટિકની એક બેગમાં એક કે બે બોટલ લઈ પતિ પત્ની આપવા માટે જતા હતા, જેથી સોસાયટીમાં પણ કોઈને શંકા ન જાય.
सरथाना पुलिस स्टेशन के विस्तार में सरथाना सेतु हाइट्स के बाजू में उमंग हाइट्स फ्लैट नंबर छह सौ दो में सरथाना पुलिस स्टेशन को ऐसी बातमी मिली कि वहाँ पे ये फ्लैट नंबर छह सौ दो में दारू का वेचाण हो रहा है और वहाँ पे दारू का जखीरा वहाँ पे पड़ा हुआ है। सरथाना पी I B B Karpada ने और वहाँ की जो लोकल डी स्टाफ है उन्होंने अच्छी टीम बनाई और वहाँ पे सक्सेसफुली रेड किया। वहाँ पे इंग्लिश दारू सोलह लाख बत्तीस हज़ार तीन सौ दो रुपये और कैश जो कि टोटल मिला के अठारह लाख चौंतीस हज़ार तीन सौ तीन रुपये का मुद्दा माल वहाँ से बरामद हुआ। जो आरोपी है राकेश भाई हरिभाई मावानी और उनकी पत्नी, दोनों मिलकर ये वेचाण करते थे और दोनों आरोपियों को पकड़ लिया गया है। एफ I R already दर्ज कर दिया गया है और इसमें कायदे की कार्रवाई।